ભાદરવી પૂનમે અંબાજી જતા યાત્રાળુઓ માટે તેમની દેખરેખ અને સેવાના હેતુથી અનેક ગ્રુપ પોતાની લાગણીથી કોઈ પણ જાતની અપેક્ષા વગર છેલ્લા ચાર વર્ષથી સેવા કરે છે. કડીનું જયઅંબે સેવા કેન્દ્ર પણ આવી જ ભાવના ધરાવે છે. તેઓ અંબાજીના પદયાત્રીઓને ફૂલવડી, છાશ તથા ચાનું વિતરણ કરી ધન્યતા અનુભવે છે.
અમે ચાર વર્ષથી સેવા કરીએ છીએ, સારું લાગે છે, અમને ખુશી મળે છે આ સેવા કરીને.
અમે ચાર વર્ષથી આ સેવા કરીએ છીએ, અમને આનંદ છે, અમને બહુ ખુશી છે.
અમે બી ચાર વર્ષથી સેવા ચાલે છે, પણ હું આ વર્ષે આવી છું, પણ મને મજા આવે છે સેવા કરવાની. નિસ્વાર્થ નિસ્વાર્થમાં આ દુનિયામાં સેવા કરો તો ખુશી એટલી જ મળે છે, જે આપણા કર્મની સાથે બંધાયેલું છે અને સારા કર્મ માટે લઈને જવાનું છે આપણે.
સદંતર ચાર વર્ષથી અહીંયા સેવા કરીએ છીએ અને પદયાત્રીઓનો ખૂબ જ અહીંયા ઘસારો છે અને તમામ પદયાત્રીઓને અમે સારામાં સારી સગવડ અહીંયા પૂરી પાડીએ છીએ અને તમામ પદયાત્રીના સારામાં સારા આશીર્વાદ પણ અમને મળે છે અને મા અંબાની અમને અમારી મનોકામના પણ પૂર્ણ કરી છે આ કેમ્પ કર્યા પછીની.
મનોકામના એટલે બધાનું કામ થાય છે, માતાજીના દયાથી અમારું કામ થાય, ભક્તોનું કામ થાય અને સેવાનું બધું સારું એવું છે. દવાઓનું, ફૂલવડી, ચા, નાસ્તો, પાણી, બધી સેવાઓ અમે આપીએ છીએ અહીંયા.
ચોવીસ કલાક માટે અમે અહીંયા ફેસિલિટી આપીએ છીએ. આરામદાયક શેડ છે, પાણીની, ચાની અને ફૂલવડીની ચોવીસ કલાક માટે અહીંયા અમે સેવા આપીએ છીએ.
ચોવીસ કલાક માટે સેવા આપીએ છીએ. ચા, પાણી, ફૂલવડી. ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો હોય, સૌના આશીર્વાદથી અમારો કેમ્પ આગળ વિકસે એવા સૌના આશીર્વાદ.